પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં રાજ્યના મુખ્ય સચિવોના ચોથા સંમેલનની કરી રહ્યા છે અધ્યક્ષતા. તમામ રાજ્યોના સહભાગી વિકાસના એજન્ડા પર થઈ રહી છે ચર્ચા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે છત્તીસગઢમાં પ્રદાન કર્યા રાષ્ટ્રપતિ પોલીસ કલર્સ. કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નક્સલવાદ પર અંકુશ લગાવવા સરકાર કટિબદ્ધ. મહારાષ્ટ્રમાં આજે સાંજે થશે દેવેન્દ્ર ફડણવીસની કેબિનેટનું વિસ્તરણ. સાંજે ચાર વાગ્યે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. મુંબઈ ખાતે વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની વાર્ષિક સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, બે હજાર ચોવીસનું આ ફોરમ નવા સ્ટાર્ટઅપ અને આંત્રપ્રેન્યોર માટે માર્ગદર્શન અને નેટવર્કિંગ માટે મહત્વપૂર્ણ platform. Think in future, think for future છે બે હજાર ચોવીસની થીમ. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ ડિગ્રીના આધારે એડમિશન લેતા પ્રવેશ રદ. મહારાષ્ટ્ર, તામિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટોથી નર્મદ યુનિવર્સિટીમાં લીધો હતો પ્રવેશ. ગુજરાતમાં રવિ સિઝનના ડિજિટલ ક્રોપ સર્વેનો આજથી પ્રારંભ. આગામી પિસ્તાલીસ દિવસ દરમિયાન રાજ્યના અઢાર હજાર ચારસો ચોસઠ ગામોના આશરે એક કરોડથી વધુ ખેતીલાયક પ્લોટનો કરાશે સર્વે. ન્યૂઝ ટેલિવિઝન એવોર્ડ્સમાં ડીડી ન્યૂઝે વગાડ્યો ડંકો. વિવિધ કેટેગરીઝમાં ડીડી ન્યૂઝે જીત્યા પાંચ એવોર્ડ્સ. ગુજરાતી શ્રેણીમાં ગુડ ન્યૂઝ ગુજરાતને મળ્યો પુરસ્કાર. છોટાઉદેપુરના કનલવા ગામના હસ્તકલાકારની અનોખી કળા. વૃક્ષના થડના નકામા મૂળિયામાંથી લાકડાની મૂર્તિઓ સર્જી બનાવી રહ્યા છે વેસ્ટમાંથી બેસ્ટ. અને ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ. દિલ્હી એનસીઆર સહિત પંજાબ, હરિયાણા, યુપી, બિહારમાં કોલ્ડ વેવ. દક્ષિણી રાજ્યોમાં વરસાદની શક્યતા. તો ગુજરાતમાં સૌથી ઓછું નલિયામાં છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન.